ઘરકંકાસથી કંટાળેલ પતિ, ગરમ મગજના પતિએ કરી હત્યા. મધરાત્રે લોહી રેડાયું. વાત જેતપુરના બળદેવધાર વિસ્તારની છે. ફિરોજ મડમ અને તેની પત્ની શબનમ વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. રાત્રે બાળકોને માર મારવા બાબતે શબનમને પતિએ ઠપકો આપ્યો હતો. ઝઘડા બાદ પતિ પત્ની સૂઈ ગયા હતા. સૂઈ રહેલી શબનમને નહોતી ખબર કે સાથે રહેવાની વાતો કરતો તેનો પતિ જ તે રાત્રે તેના મોતનું કારણ બનશે. રાત્રિના સન્નાટા વચ્ચે પતિ ફિરોઝે કઈ રીતે શબનમની હત્યા કરી, સાંભળો.
ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના બળદેવધાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં પતિએ જ એમની પત્નીનું મોત નિપજાવેલ છે. ફિરોજ હારૂનભાઈ મડમ જાતે સંધિ કરીને જે આરોપી છે, તેમણે તેમની પત્ની શબનમબેન એને બાવળના ધોકા વડે માથામાં માર મારી અને ઈજા પહોંચાડે. ઈજા ગંભીર રૂપે થતાં તેને સારવારમાં લઈ જતા તે મરણ ગયેલ છે. એના આધારે તેના ઉપર ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપીને હસ્તગત કરવામાં આવે.
પતિ પત્ની વચ્ચે એવું તો શું બન્યું કે પતિએ પત્નીની હત્યા કરી?
પતિ પત્ની વચ્ચે ઘણા વખતથી બંનેને મનમેળ નહોતો એટલે માથાકૂટ ચાલતી હતી. 10એક વર્ષ પહેલાં એમના જે લગ્ન થયેલા છે આઉટ સ્ટેટમાં, અને એના આધારે બંને અલગ અલગ પણ રહેતા હતા, પણ અવારનવાર બંને અલગ થાય પછી પાછા એના ઘરે આવી જતા હતા એના પત્ની. છેલ્લે જે આજે એને માથાકૂટ થઈ એના આધારે બંને વચ્ચે બોલાચાલી થઈને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પતિએ એમને બાવળના ધોકા વડે માર મારતા અને એમના માથામાં ગંભીર ઈજા થઈ જતા એમનું મૃત્યુ નિપજેલ છે.
આરોપીની શું સ્થિતિ છે?
આરોપી પોલીસ હસ્તગત કરવામાં આવેલ છે અને એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે.
ઘરકંકાસનું નિવારણ ક્યારે પણ હત્યા ન હોઈ શકે. પતિ ફિરોઝે આવેશમાં આવી આ પગલું ભર્યું, પરંતુ હવે તેને પણ પછતાવો થતો હશે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, Rajkot.